દાપોદરા પોલીસ દ્વારા અર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું જેમાં મોબાઈલ ચોરી કરી રૂપિયા ટ્રાન્સફર કરનાર મિત્રને પકડી પાડ્યા બાદ મૃતક મિત્રના પરિવારને ચોરાલા રૂપિયા પરત કર્યા હતા કાપુદ્રા પોલીસ દ્વારા તેરા અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં થોડા સમય પહેલા સંદીપ પીન ઉદેશાઈએ તેના મરનાર મિત્રના ઘરે જઈ તેનો મોબાઈલ ફોન ચોરી લે તેના મોબાઈલમાંથી ગૂગલ પે મારફતે ત્રણ લાખ રૂપિયા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા હતા જે અંગે પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ કાપુદ્રા પોલીસે કોર્ટમાં ફરિયાદીને સહયોગ કરી કોર્ટના આદેશ બાદ તેરા તુચ્કો અર્પણ કાર્યક્રમમાં ત્રણ લાખ દસ હજાર રૂપિયા ફરિયાદીને પરત કર્યા હતા ગઈ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના વરાછા વિસ્તારમાં આવે જામ સોસાયટીમાં ફરિયાદી પોલીસ સ્ટેશન ઈ એફઆઈ ના માધ્યમથી નોંધાવેલ કે પોતાના નાના નાનાભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સર ની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી જોડ ની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈ ની પત્ની નો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગયેલ છે જે મતલબ ની ફરિયાદ નોંધેલી જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયે છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી 3 લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ ઝાડ ભેદો જો એવી પોલીસને શંકા ઉપર જ પોલીસે એ દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાના પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાલ છોડાવવા માટે ફરિયાદી શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવ્યો આ સંપૂર્ણ મુદ્દામાલ મેરબાન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા સૂચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ તેમના પત્ની જે મરણ જણા છે એમના પત્ની તથા એમના ભાઈને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો તો તે સુપ્રત કરવામાં આવે છે